ભારત માતા કી વંદે વંદે.
મોરબી જિલ્લા ભાજપ તરીકે જયંતિભાઈ રાજકોટિયાની નામની જાહેરાત થઈ છે. મોરબી ખાતે આજે હરભોલે હોલ ખાતે તેમનો સન્માન સમારોહ યોજાયો હતો. સાથે જ આ જાહેરાત થતાની સાથે જ ઠેર ઠેરથી શુભેચ્છાઓ પણ વર્ષામાં આવી રહી છે. ત્યારે મોરબી જિલ્લા ભાજપ પ્રમુખે જણાવ્યું હતું કે પાંચમા ધોરણથી સંઘની વિચારધારા સાથે જોડાયેલો છું. પક્ષે જે ભરોસો મૂક્યો છે તે સારી રીતે કામ કરીશું અને તમામ લોકો સાથે મળીને કામ કરીશું. ત્યારે વધુમાં શું કહી રહ્યા છે મોરબી જિલ્લા ભાજપ પ્રમુખ જયંતિભાઈ રાજકોટિયા?
આ એક કાર્યકર્તાની અને પક્ષની એક પદ્ધતિ છે કે દર ત્રણ વર્ષે કાર્યકર્તાઓની નવી નવી જવાબદારી સોંપતા હોય છે. એટલે આમ મારા માટે આમ જોઈએ તો નાનપણથી જે કામ કરતો હતો એમાં વધારાની જવાબદારી, હવે વધુ કામ કરવાનું છે. અને કાર્યકર્તા આજ સુધી ઓગણીસો ને એકાવનથી જનસંઘ હતો અને એસી ની અંદર જે ભારતીય જનતા પક્ષ થયો ત્યારથી લઈને આજે એક સીટથી લઈને આજે જેટલું આપણે જોઈએ છે કેટલા રાજ્યોમાં છે અને વિશ્વ આખાની અંદર જે જોઈએ છે કે ભારતીય જનતા પાર્ટી કેવડી મોટી પાર્ટી છે, એ અનેક કાર્યકર્તાઓના તપથી થઈ છે. કાર્યકર્તા આવતા હોય, જાતા હોય, સતત રહેતા હોય, બદલાતા હોય, જવાબદારી પણ એક સિદ્ધાંત અને એક નીતિથી ચાલનારા કાર્યકર્તા, એક લક્ષ્ય લઈને ચાલનારા કાર્યકર્તાના તપોબળથી આ પાર્ટી આટલું મોટું નેટવર્ક થયું છે. અને એનો મને આજે મારા ઉપર વિશ્વાસ મૂકીને મોરબી જિલ્લા ભાજપ તરીકે જે જવાબદારી સોંપી છે તો એક કાર્યકર્તાને સાથે રાખી અને મોરબી જિલ્લાને જે અપેક્ષા છે એના કરતા પણ વધુ સારું કામ કરી બતાવીશું.
ક્યાં ક્યાં કામો કરવામાં આવશે? આ ત્રણ વર્ષ દરમિયાન ક્યાં ક્યાં કામો કરવામાં આવશે?
કામ હજી સંગઠનમાં બેસી અને એક આખું વિધિવત અમે કામ પણ નક્કી કરશું અને ત્યાર પછી હું તમને આખું જણાવીશ કે હવે કેવા કેવા કામ કરશું.
ખાસ ને ખાસ ક્યાંક આપ જોઈએ તો ગુજરાતના મોટા ભાગના જિલ્લાઓમાં જેમ જૂથવાદ જેવું દેખાતું હોય છે, આપણે અહીંયા જે વાતો થાય છે એ મુજબ કઈ શું કરો?
ઘણી ઘણીવાર આપણને એવું લાગતું હોય કે આ બધા જૂથવાદ છે, પણ જ્યારે કામ કરે છે ચૂંટણીમાં ત્યારે બધા એક થઈને કામ કરતા હોય. વ્યક્તિ વ્યક્તિ વિચાર અલગ હોઈ શકે, પણ જ્યારે એક આવાજથી કામ કરે છે ને ત્યારે ખરેખર જૂથવાદ નથી હોતો. પણ કદાચ એવું લાગતું છે, એવું પણ લાગશે પણ નહીં હવે.
ખાસ કરીને મોરબી જિલ્લા ભાજપ પ્રમુખ બન્યા છો, છેલ્લા કેટલા સમયથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છો?
એટલે મેં કીધું ને હું પાંચમા ધોરણથી સંઘની શાખામાં જતો હતો અને ત્યારથી ભાજપનું આમ તો કામ કરતા જ હોય ને, કારણ કે જયારે ચૂંટણી આવે ત્યારે સંગઠનના કામ કરવાના, બધાને મળવા જવાનું, એટલે એક પ્રકારનું પ્રત્યક્ષ ભારતીય જનતા પાર્ટી નહીં પણ પરોક્ષ રીતે ભારતીય જનતા પાર્ટીનું જ કામ કરતા, એટલે મારા માટે કોઈ નવી વસ્તુ નથી આ. હા.
થોડી.